એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
અટર બટર બમ બટર બટમ બમ બડે સિંઘમ બે વૈરો વાળો એ અટર બટર બમ બટર ગરમ બમ બડે સિંઘમ બે બૈરો વાળો.
અલ્યા તારી આ બે બૈરા વાળો સિંગમ ઘણા દાડે દેખાણો.
અલે આ પૈસા ભાઈ,
ચો ગયા તા?
હા
ચો ગયા તા
હું પ્રવાસમાં જતો ભાઈ.
પ્રવાસમાં?
વાહ,
તે મને ના કહેવાય, હું એ આવત.
મારા તો બૈરો તો બે અંગાત,
તે મારા બૈરું શું નતું, હું એ આવત હંગાતી.
પણ એમાં બજેટ પૈસા નતો, લાખ રૂપિયા ખર્ચો કઈને આવ્યો છું.
ઓહો, લાખ રૂપિયા
કેદારનાથ બદ્રીનાથ કયો તો પહાડ તૂટ્યા ભાઈ અને પૂરાયું તું.
ઈકણ?
તો આ તો બૈરાનું હું આમાં એક ખભો બિહારીને એક આ ખભો બિહારી હું આમ દોડ્યો છું ને ભાઈ, તો કેદારનાથ જોવા જરી તું કે આ માણસ કોણ સિંઘમ.
આહા,
પેલી તો બુબર આડે પાડતી હતી બે જણી.
કોણ?
બસ ભાઈ રો, બચાવ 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 ને પહાડમાં કૂદી કૂદીને પેલો નહીં આવતો પિક્ચર પેલું શું આમ પેલો ઉપર થઈ
સમ શું પિક્ચર?
બાહુબલી.
ઓ વાહ, બાહુબલી.
હું ચો બાહુબલી બની ગયો તો યાર. એક ખબર આ ખબર એક પગા બંધ પગા બંધ હું દોડું ભાઈ.
વસ્તી દોડમ દોડ કરતી છે કે?
હું તો બસ પથરા કૂદી કૂદી આમ ઘણું બધું પ્રવાસ નહીં આવ્યો ભાઈ.
તે વાતો ઘણી બધી લાવે છે નહીં?
ઘણી સારું સારું.
હું આવું હેડો હમણાં ઘેર આવું. હો,
ચો તો મચ્છી જોવું તો તું આપા જેવડી જેવડી મોટી મચ્છીઓ.
મોટી હતી એ પૂર આવી એટલે આવે તો ખરી કે.
એટલે આપણે તો આપણે શું કરવાનું ભાઈ? અટર બટર બમ બટર બટર દમ બડે સિંગમ બે બૈરો વાળો
લતામાં તો કે જો તે કા ફરી તો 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 કોમ શું હતું, આમ કેવું હતું?
તને તો ડોમરા વાત જ ના કર.
હય,
તોનું વાતાવરણ એટલે હજો આમ વાદળો આમ આપણને અડી અડીને નીકળતો ને એવો ડુંગર ને તાર ભાઈને અમે તો જબ્બર ફોટા પડાયા.
વરસાદ આવ્યો તો વરસાદ આવ્યો કે મેં આવ્યો જબ્બર,
વરસાદ પૂર આવ્યું તું એ તો તાર ભા હતા તેમને બચાઈને લાયા. અને તાર ભા સિવાય અમને કોઈ આવા હારા હારા જગ્યાએ કોણ ફેરવા? તાર ભા ત્યાં જબ્બર મજા આવી.
મજા આવી તમને તો ફરવાની.
અને ઈ તો એટલી હારી હારી વસ્તુઓ આમ આ લઈએ પેલું લઈએ આ લઈએ એવું થાય. પણ આ જૂના કે હેડો હેડો કશું
અને
એ એ નવી માપમાં રહેજો, મારું નામ ના લેતી જો કહી દઉં.
લેવા જ ના દીધું ને.
ઓ લતામાં તે મારે એવું લાવ્યા તમે?
એટલે આ કહું તો શું ડોમરા એકડે એટલી બધી વસ્તુઓ હતી ને કે મને તો એવું મન થયું કે ગામમાં જેટલો મેલામ છોકરો છે ને બધા માટે લઈ જાઓ. તે જૂના કે હેડો કે હેડો કે કોક બે રૂપિયાની વસ્તુ લેવા જવા.
હા, તો પછી જેવા તો પછી મારા માટે કોઈક લાવવું ના પડે બા જેવા.
અટર બટર બમ બટર બમ.
એટલે તને દસ વખત કહેવાનું મારું નામ ના લેવાનું એમ?
હા વાઘુભા આયા. હા,
તું છે મોય કણ આવ્યો છે લ્યા?
હું આ બે હતો કન તાને.
પ્રવાસની વાતો કરવા આવ્યો છોકરો, જાણવા ના આવે?
વાહ,
એટલે આગી પાછી ને કવાત નહીં આવ્યો?
ના વાઘુભા, હું એ બધું બંધ કરી દીધું,
નીકળ,
છોકરાને શું કરવા બોલો છો? આવ્યો બિચારું વાતો કરવા.
ઝઘડા કરાવવા આવ્યો છે.
બંધ કરી બધું. બે
ચપ્પલ પહેર,
કોઈ ઝઘડા નહીં કરાવતો, આવ્યો શાંતિથી વાતો કરતો હતો. એ તો પૂછતો તો કોઈ લાયા નહીં મારા માટે પ્રવાસમાંથી.
ઘર ભેગો થઈ જા,
બે
બેસ બેસ તું તાર બેસ
ઘર ભેગો થઈ જા. આ સુખ સંસાર હેડે છે, સંસાર તોડવા આવ્યો તો બધું તું
જા.
ના તો હું તો ભેગું કરવું પડશે સંસાર.
સંસાર ભેગો કરીને બેઠો હોત તો તું પૈણી
હમણાં ડોમરા
હા
ગયો હોત.
મોડાવજે ફોટા બતાય તા ભાનાના, મારા મસ્ત ફોટા પડ, મસ્ત ફોટા પડાયા.
હા, પાડા ફોટા પાડા મોટા મોટા. હા, આપલા લાવ ને રહ્યો ઓકે, ખાના હકડિયા.
હું ક્યાં ઘરમાં લાયા પરસાદીને હમણાં આપી જો, હમણાં આલી જો જા, હમણાં મેલા વેચવી પડશે કીમે.
હા, બાજુ.
હમું કરાય હેડી, હમું કરાય પેલા તારું.
હા
હા મોઢું
હા, હું છે ગમે છે બાબા તાન. હા, તમે તને
હા જા,
પણ ઝઘડા કરાવવા હેડ્યો આવે આ ટોલિયા.
હું તો આવ્યો હું જાય.
આટલી ઉંમર બાલ જતા માથામાં તો તું તો બે વાર દવા દે. એ લે હળો, બે રકે બી સા બનાવો તો ચુએ ફાટી ગયો તો તેરામાં તેરામાં
નવો પડ્યો ને પેટીમાં પહેરો કે નવો?
સા સા બનાવો. હલો, તું બનાવી, તું બનાય, આ તું બનાય.
એ નકો બનાવશે.
ના
ચમ ના? એટલે હું છે? અરે આ સુખ શાંતિ પ્રવાસ લઈ લઈને લઈને આવ્યો છું તો તમારા ઝઘડા મટ્યા જ નહીં.
ના, હું જ નહીં બનાવું ચા. બનાવો જેને બનાવો એ.
તું પેલી દિવ્યા ભારતી જેવું મોઢું કર્યા વગર શાંતિ રાખ, જે છે એ બરોબર છે. એ સામે
નહીં મેલું હું તો ચા. પીલો જાતે હવે બનાય.
તું તો મેલ
હું તો નહીં મેલવાની ને પેલા મેં ના પાડી.
એટલે થયું હું વાસ્તવમાં ખરા પડવી જો મને.
કશું નહીં, હેડ જુદો રહી જઈએ, મારા નહીં રહેવું જૂનો ભેગો. ને હેડો હેડ જો મારા કો
મારે નવા ભેગું નહીં રહેવું, આપણે જુદો રહીએ. હેડો.
મારા શું જવાનું? તમે જુદો રહો તો મારા શું જવાનું? મારા હું મંજીરા વગાડવાના? ખણ ખણ ખણ.
તપેલા બપેલા તો વસાઈશું, પણ તપેલા બપેલા લેવા નહીં. હેડ જો એ હાડીઓ બહુ
તો પેલા મળે ના, એ તો મારા બાપને ઘેરથી લઈને આવી હું.
રાખો તે, હું તો વસાઈ દે, મારા પાસે તો ઢગલો રૂપિયા આવશે. તો
નવી શાંતિ રાખો, સુખ શાંતિ રહો. હવે ઉંમર વધારે નહીં રહી. આપણે ગમે ત્યારે આ પંખીનો માળો વિખરાઈ જાય અને ગમે ત્યારે પિંજરે કે પંખી રે.
તમારે જુદું નહીં રહેવું ને
હું કના ભેગો રહું બાપા? તું એ પડી રે, તું એ પડી રે, શાંતિથી સોય ના જવાય.
તે રોજ જૂના ભેગું મન તો વધે ને, હું તો એકલી રહી.
હા તે જા તું તાર, અમારે જુદું જ લેવું છે.
તમને તો બસ આવી જ ઈચ્છા હોય, આવી આશા હોય કે અમે બે જુદો થઈ જઈએ.
નેકળ.
આ જુદો કરાવવા આપણા બેન. તમે સમજતા નહીં, તમે એમના ભેગું રહેવા માંગો. હું એકલી રહી, જાત મહેનત હું જીવે.
તે બે બે દગો દે છો,
એ દેખો આપો છો, હું અલગ રહી.
અમારે શું જવાનું?
નહીં આપું તમારે.
હું તો શું જઉં એમ કહું છું. હું તો આ ઘરમાં રહેવાનું. જો તમારે જો જવું એ જવાનું. જો
તમે એટલે ગોળ ગોળ વાત કરીને એવું કહી દીધું કે તમારે જૂના ભેગું રહેવું છે.
જો તે જૂના ભેગું રે.
એ
જવા દો ડોહા, આઈ તની આખી જિંદગી બગાડી આપણા બેયની.
ઘોરા દે રે આમ એકલા મેલી જવાયના.
અહીંયા અહીંયા નતો બે યોના પાછળ રોવા માંડ્યા તે.
અલ્યા તું એ બરોબર છે ને એ બરોબર છે, પણ તમારા જુદું શો રવાનું આવે છે? કે મજૂરી કઈ નહીં ખવડાવતો?
માર તો જુદું જ એવું નહીં, ના ભેગું રહેવું હવે.
હા,
ચા પીવો છે કે ચા મેલું?
હું જ કપડમાં જતો રહું, પેલી ઓમ જઈ, તું ઓમ આવા. આ પેલો કાળિયો આવ્યો તો કાળિયો એ જ નાટક કરીને ગયો છે, એ જ નાટક કરીને ગયો છે, ઝઘડા કરાઈને ગયો છે રહ્યો. ના ના, એ કાળિયાના સૂત્રો પાડી નાખો ઘેર જઈને. ના ના, આ સા નહીં મેલ ઓલી
નહીં મીકવા.
પાણી ભરેલું છે કે મારું લાવી ગયો નહીં વેલો સાહેબ. આ પેલા કાળિયાના સૂત્રો પાડવા છે.
બાપા, આ ઘર કોનું
તાર માનું,
અને હું કોણ બાપા?
તું તાર માનું અને હમણાં હું કોણ હું?
મારા મારા બાપા તમે.
અમે સોની મોની ઘરમાં તા ઘરમાં તા અમારે કી સંપલ ઊંધું થઈ ગયા મોય.
બાપા, આ માટલું કોનું?
એમ આટલું મારું છે, તું ઘરમાં તા ને
બધી ક્યાં લઈને આવ્યો ગમો?
ગમો લે. ન્યાને જાણ લે, તારા ન્યાને જાણું
હા, રજા સાતો રવિવાર છે, મેં રજા સાતો
દાદા છે. હા, આપણી ખીચડી પડી કંટ્રોલી વંગાડી લીધા, ખાઈ લે.
પડી કીધી.
ઓહો, માં મરસો છે બે જાય.
હવે બાકી હતી બાકી
હા, ભાખરી હો, ભાખરી પડી છે તેલ વાળી મય.
કોણ પડી છે?
હું જરા રાવતાજી શાંતિ.
હો પૈસા ભાઈ આવો. હો, શાંતિ એકદમ. બોલો.
આ નવરો હતો, કીધું લાવો રાવતાજી પાન બેહવા જવું ઘરમાં.
ના ના હોય
હું જેવું ચાલે છે કયો?
હાલ તો જોકા વરસાદ ને વરસાદ ના જોક મારે પેલી સાર વાટવી હતી પણ એ વધારે પાણી ભરાઈ ગયું છે ને સારામાં યાર.
આમાં પેલા નેચાળામાં એ પણ ઈકન અત્યારે ચોમાનું લેવા બી પડે.
અલ્યા પણ અમે શું કરે કયો? અને તમારે પેલી કપાન તો બે વર્ષ જતી રહી છે,
એ મારા બેટા શી કે દેવાય એ કું કઈ ખબર નહીં પડતી, જતી રહી.
ખાતર નાખવાનો છે
એટલે આ સોણિયું ખાતર ભર્યું ને દસ ટોલો ભર્યો તાણ હું.
એવું એ નહીં.
હા ઓવા
વરસાદ આવે કે એટલે વરસાદ આવ્યા કરે એરિયા નાખો તો બગડે નહીં કે
આ એ વાત હાચી, પણ આમાં કોરું કાઢે પસંદ જ છે.
એવું ના ના નાખવું હવે.
હા, એમને હું લે નખવું પડે હાલ.
રાવતાજી, તમારો છોકરો છો જો,
હા બાપુજી બોલો. મારો છોકરો શું ઘરમાં ખાતો હશે?
તમારો છોકરા સમજાઈ જાય યાર.
શું કરી મારા છોકરા યાર?
હું નહીં કર્યું પૂછો.
ના ના, એટલે આમ થઈ જવું.
બેહવા દે મને.
બે
શું થયું વાઘુભાઈ?
મારી જિંદગી બરબાદ કરીને મેકી દીધી તમારા છોકરાએ.
ડોમરે
નાલાયક નીચ તમારો છોકરો છે.
અરે વાઘુજી, પણ આમ શું કર્યું?
મારા યાર, મારા બે મારા બૈરો ખરો ને ઈવોને યાર વાતો વાતોનું કંટ્રોલ કરી મિલ દીધો છે ને વાતો સરાય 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 કરીને મારા યાર બધું મારા મારું ઘર પેરી દીધું છે યાર. એક આમ ઉત્તર દક્ષિણમાં જાય, પૂર્વ પશ્ચિમમાં જાય એવું થયું છે મારા યાર.
ડોમરા, એ ડોમરા, ઓય ઓય,
એક તો જુદી જતી રહી યાર.
આવું કર્યું?
કબટ ટચકો મિલીને કાપી નાખ્યો બોડું.
હા
આ વાઘુજી ઝઘડો કેમ કર્યો હતી?
ચા ના
હા,
હું તો ખાલી બે જતો.
ત્રણ વર્ષથી મારું લોહી પીવા બેઠું. ત્રણ વર્ષથી
હું કા લોહી પીવું? મારા લોહી પીવું
મને મને બે બૈરોથી મને જુદો કરાયો.
અરે
ના, હું તો ખાલી મોટા બે હતો ઉકન જઈ તાન વાતો કરતો હતો.
કોઈ ઝઘડો જ નહીં કરાયો નથી.
ના કર્યું હું તો
એ સરાઈ સરાઈ બધી વાતો ઊંધી ઊંધી વાતો કરી મને યાર. પેલી મારા નવી નાહી જઈ જુદી રવા, હવે જૂની મારો હોય મારા યાર. હવે તમે સમજતા નહીં. પેલી દસમું પાસ નવી નવી દસમું પાસ.
એ વાત સાચી.
કાલ ઉઠીને હું કેસ બેસ કરી દે મહિલા અધિકારી પોલીસ સ્ટેશનમાં તો મારા તો યાર વીસ વર્ષની સજા પડે કા?
એ વાત સાચી યાર, પોલીસ આવે યાર જેલમાં કાઢી દે તમે તાણ.
મારે તો કાસમો લાગે યાર.
પણ આ શું આવું કરવાના આવે?
હું તો ખાલી બે હતો યાર.
અલ્યા તને ના કહું છું કે કોઈના ઘેર અત્યારે જવાનું નહીં તો તારું કા જવું પડે યાર?
અને મારા યાર પેલું ભરવાન થાય તો કરવાનું કહેવાય.
હા દાવો
અરે દાવો ભરવાન થાય તો હું તો શું કમાવો તો ધોત્યા ભરવાને યાર. આ ગયરો છે હું તો.
મહિને ને મહિને પંદર વીસ વીસ હજાર રૂપિયા ભરવું પડે.
વાઘુજી, અમુ તમારા ઘેર ડોમરો નહીં આવે યાર. હો,
અને ના પાડી દેજો કે મારા ઘેર આવવા નહીં.
નહીં આવે વાઘુજી, અમુ નહીં આવે
હા નહીં આવું
અને આ આખત આવશે ને તો આ તલવારથી આ કાતોળને કાપી નાખ્યો.
પણ વાઘુભા, પણ એ તો રસ્તો નહીં જવાનો રહ્યો મારા.
જવાનો રસ્તો ખરો પણ તું મારા બૈરો સરાવ યાર. મારો બૈરો જુદો રવાના આવી ગયો.
એવું.
આ પેલી શો રહેશે?
પણ મોની શું વાતો મોનું હું એ રહ્યો,
પણ પેલી શો રહેશે એમ કહું છું હું. એકલી એ હું કરશે? મજૂરી કરશે, કમાશે?
આવું બધું હું ભરાવી લે.
હું તો કોને ભાઈ પછી ખાલી બે હતો, હું તો વાતો કરતો હતો.
ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી મારા પાછળ પડ્યો છે મને બરબાદ
હા
અરે
કરવા.
હું તો હું તો નિહાળ જઉં છું રોજ. તાન
હેડ હેડ દગાબાજ.
હું
પણ આ છોકરાની હું વાતો વાપરતો છે રહ્યો,
આ હું કઈ કે છે હોભરું ના આવો કે આવું કાવા છે એમ કહું છું.
હું વાતો કરું લે તું?
પણ હજી તો
નહીં કહેતા, હું તો કોઈ નહીં, મારો કેવું પડે એ બધું. તાન
અમારે વાતો ખોલે ને તો અમારે પથારી ગોળ થશે.
ના વાઘુજી, વાઘુજી નહીં આવે.
કયો કયો
હું અમુ એ વાત
આ તારા બાપાની વાતો ખોલે ને તો પથારી ગોળ થઈ જાય કાં.
તું કોકની આબરૂ કઢાય હો.
આ એમ ખોલું તારા બાપા વાતો ખોલું.
વાઘુજી નહીં ખોલી, તમે જોવા હું તમારે ઘેર નહીં આવે, હું પહેવા જ નહીં દઉં, એમ જવા નહીં દઉં ઘેરથી ભાઈ.
આ એમ હા હા લે હળો પછી
તમે જો
હા ભાગુભાઈ
ભાઈ
અલ્યા તું આમાં મામા ગોમમાં મારી ઇજ્જત કેટલી છે, ઇજ્જત હતી ને આબરૂ જતી રહે હમો. અને તને ના પડે કોના ઘેર જવાનું નહીં યાર.
હું ખાલી બે હવે મો ભાઈ હું નોમ આવી ગયું વાત કરો બાબા.
અલ્યા એક વાત ખાલી આટલી વાત કરીએ ને તો વાત પોઈન્ટ પકડી જાય અત્યારે તો.
તે હું તમે કોઈ બેવું ના ના બેવું.
હા, તું જા ખીચડી લે. હવે
હા, મારું એ તો એ નો ભાઈ વાઘુભા ખોટું ખોટું મારી.
સાવતાજી પણ વાઘુભાઈએ ખોટું કર્યું.
આમ હાફ કાઢતા ગોપી આવી જાય એવું થયું.
પણ એક બૈરું હતું ના, બીજું શું કરવાનું આવતું હતું?
હા, એ પૈસા ભાઈ વાત આવી છે પાછી.
આખું ગોમ ના પાડતું હતું, સરપંચ ના પાડતા હતા.
તાણ પછી
આ બધો શું નાટક કરવાનો આવતો હતો?
હોય તો હાથે કરી પગ ઉપર કોડી મેલી છે.
આમ ભોગવશી, પણ આ તમારું મને સમજાવજો યાર.
હા, બહુ ગપશી જ ગ ના, હું નામ જવા દઉં હું.
પેલા મારશી પછી
ઓહો, આ તો મારે એક નાખ છે યાર.
એક ના એક નહીં મારશી બરોબર. લેડો બેહો, હું જઉં તને.
તાણ હારું, એ હા, અમે તો નહીં જાય.
હો
હા, સમજાવવું પડશે.
ડોશી, તું આઈ બેસી રહી છે? કોઈ શરમ જેવું છે? શરમ જેવું છે? ના ના, આખા ગામમાં થૂ થૂ થઈ ગયું છે કે વાઘુભાના બે બૈરા સુધાર્યો. ના ના, મારી આબરૂનું, મારી ઇજ્જતનું, હું ગામમાં મારા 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 સરપંચમાં ફોર્મ ભરવાનું હતું. હવે હું કંકોડો ફોર્મ ભરું? ના ના, પેલી ચો રોવન તું હોય કે રોવું?
તે રો તમ તમાર તમાર જૂનો અંગત રોય રહ્યા બંગલામાં.
અલા, કેટલા વિચારથી તને લાયો તો કે તું તો ભણેલી ગણેલી છે, એટલા વિચારથી હું તને ઉઠાઈ હતી.
હું તો હવે સાપરામાં રહી. રો તમ તમાર તમાર જૂનો જોડે. એ તો અમારે જે કાર્યવાહી કરવાની હતી એ કાર્યવાહી મેં કરી દીધી તમારા ઉપર.
ના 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 ના, આ તને કાર્યવાહી, હા, હું કીધું
એ તો જે મારે કાર્યવાહી કરવાની હતી એ કાર્યવાહી થઈ ગઈ હોય તો
હાની કાર્યવાહી.
જો તમે ઘેર જો, કલાકમાં પોલીસ આવતી જશે. કેસ કર્યો જ છે, કલાકમાં પોલીસ આવી જશે.
ઓ મારી રાજવણ હો કે કેસ પાછો લઈ લેને,
ના ના,
લઈ લે લઈ લે કેસા તું પાછો લઈ લેને. ઓ મારી રાજવણ હો કે કેસ પાછો લઈ લેને.
નહીં લઉં,
લઈ લે, હજી કહું છું એ કે ઝાપટે હમણાં હાલ દોત વેરી જાય.
નહીં લઉં. એ પોલીસ આવીને ખબર પડશે ઝાપટો કુના મરાયો. જો રો તમારા જૂનો જોડે કેસ પાછો લેવરા હોય તો એ રેવા આવતા રહો, કેસ પાછો લઈ લઉં.
નવી હું શાહરુખ ખાનની એક્ટિંગ કરી નાખે હમણાં હાલ હમણાં.
તે હું કોઈ ઇમ્પ્રેસ થઈ જાઉં એનાથી?
હા હા હા, જેને બોલાવ બોલી દે. તારા પોલીસ જજ જેને બોલે દે બોલી દે. આવા હું બગડ્યો,
એ હવા નીકળી જાય હમણાં, ઓમ ઓમ કરતી હવા નીકળી જાય કે નહીં જોવો ખાલી.
આવા કંટાળ્યો છું હું એ બે બેનાથી
તોય તમારે જૂના ભેગું રહેવું હોય. કેસ પાછો લેવરા હોય તમે ઓય રહેવા આવતા રહો.
નહીં રહું. તમારા બેના બેનાથી કંટાળ લાઈન પસ્તોનો બે ત્રણ. હું તો દુનિયાને કહેવા માંગુ છું કે આ બે બે લાવશે તો જિંદગી બરબાદ થઈ જશે. તારો હું આ સંપલ એક્ટર નહીં હો, સાઉથની એક્ટિંગ માર દઉં હું. હા રજે રજે
બધી હા રહે. આપણા પોલીસ આવે એટલે ખબર પડે જુઓ, બધી હવા તાણા નીકળશે.
રોજો ને ઘેર જઈને રોજો જૂનો આગળ
યાર એમ કહું છું
ઓય રહ્યો.
નહીં રહું હેડ.
જો તા ચારસો રૂપિયાનો ચપ્પલ તોડ્યો. ખર્ચો આલતા જજો, હું અલગ રહ્યું, માર જોડે ચોય પૈસા હોય.
મારી હા હાડી ઉકા નાટક કરતી હતી પેલા ભેગી રહ્યો આમ રહ્યો મારી જિંદગીનો હું દગા દિલ ના કર્યા રે.
ગામમાં કોઈ વાત હોભળી ખરી?
ના,
અરે યાર જબરું થયું ગામમાં. હું વાઘુજીના ઘેર જબર ડખો પડ્યો હોય ઈવન તો બે બે બૈરો જુદો રહ્યો, એક ખેતરમાં રહે અને એક ગામમાં રહે.
શું થયું એવું? એ તો પણ જેવો કરમ કરો ને એવું ભોગવવું જ પડે.
તાણ એ પોલીસ આવી પેલા.
એ તો પેલા મંગન પકડવા આવી છે.
આપડે વાઘુજી ઘર છે બધા વાઘુજીનું
હા પણ સાહેબ એ તો નહીં કાઢતા, એ દારૂ નહીં કાઢતા.
કારણ વાત નહીં, ઘર છે બાદ એમ કહું છું, એમ બે બૈરો છે ને,
ઓહો
તું એ બૈરા નવા બૈરા કેસ કર્યો છે.
કેસ કરે સાણા?
ઓહો, આજ જ કર્યો છે, ફોન આવ્યો તો મારા પર.
હા,
હા
છે બાજુ ઘર
ઘર તો આ પેલું હોમું દેખાઈ રહ્યું.
એ રહ્યું છે એમ?
હોવે,
સારું,
એટલે હાનો કેસ કર્યો સાહેબ?
એક વખત નવું બૈરું રિહાઈ નાખી ગયો તો આમથી આમથી કેસ કર્યો. મેં કશું હતું આવું.
એવું છે. જોયું જોયું પૈસા ભાઈ આવ્યું ને,
પોલીસ ખાતું ઘેર આવ્યો.
વાગતા ઢોલે આવ્યું.
લે.
જોવા જોવા હેડો.